ઓમ વિષ્ણવે નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, માગસર સુદ અગિયારસના દિવસે આવતી મોક્ષદા એકાદશીના દિવસે ભગવાન શ્રી કૃષ્ણે અર્જુનને શ્રીમદ્ ભગવદ્ ગીતા કહી સંભળાવી હતી. shrimadbhagwadgita એ જીવનનો સાર છે. shrimadbhagwadgita એ શ્રી કૃષ્ણ ભગવાનના મુખારવિંદમાંથી નીકળેલી અમૃતવાણી છે. એવું કહેવામાં આવે છે, shrimadbhagwadgita સાંભળવાથી વ્યક્તિના પાપનો નાશ થાય છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. ગીતા જયંતિના આ શુભ દિવસે આજે આપણે gitajiના અઢારમા અધ્યાયનો ગુજરાતીમાં અનુવાદ સાંભળીશું. ત્યારબાદ અઢારમા અધ્યાયના પાઠના ફળની કથા પણ સાંભળીશું. સૌપ્રથમ આપણે અઢારમા અધ્યાયનો ગુજરાતીમાં અનુવાદ સાંભળીશું. અધ્યાય અઢારમો, મોક્ષ સંન્યાસ યોગ. અર્જુન બોલ્યા, હે મહાબાહો, હું સંન્યાસનું તત્વ જાણવા ઈચ્છું છું. વળી હે ઋષિકેશ, હે કેશીની સુદન, તેનાથી જુદું એવું ત્યાગનું તત્વ પણ હું જાણવા માગું છું. શ્રી ભગવાન કહે છે, જે કર્મો ફળની ઈચ્છાવાળા છે તેનો ત્યાગ કરવો એને કવિઓ સંન્યાસ સમજે છે. સારું શું અને નરસું શું એ સમજનારાઓ સર્વ કર્મોના ફળનો ત્યાગને ત્યાગ કહે છે. કેટલાક વિદ્વાનોની માન્યતા પ્રમાણે બધા જ કર્મો દોષવાળા છે, તેથી તેમને છોડી દેવા જોઈએ. જ્યારે બીજા કેટલાક પંડિતો કહે છે, યજ્ઞ, દાન અને તપ જેવા કર્મોનો ત્યાગ કરવો યોગ્ય નથી. હે ભરત શ્રેષ્ઠ, ત્યાગ અને સંન્યાસ એ બેમાં હું ત્યાગ વિશે મારો નિશ્ચય આપું છું તે સાંભળ. હે પુરુષ શ્રેષ્ઠ, ત્યાગના ત્રણ પ્રકાર કહ્યા છે. યજ્ઞ, દાન અને તપરૂપ કર્મો ત્યજવા જોઈએ નહીં, પણ કરવા જ જોઈએ. કેમ કે એ કર્મો ફળની ઈચ્છા નહીં રાખનારા બુદ્ધિમાન મનુષ્યને પવિત્ર કરનારા છે. હે પાર્થ, મારો નિશ્ચિત ઉત્તમ મત છે કે આસક્તિ અને ફળની ઈચ્છા છોડીને આ કર્મો પણ કરવા જોઈએ. ફરજ તરીકે જે કર્મો કરવાના હોય તેનો ત્યાગ કરવો યોગ્ય નથી. છતાં સમજ્યા વિના આપણે તેનો પણ ત્યાગ કરી દઈએ તો તે તામસ ત્યાગ ગણાય. જે કર્મ દુઃખદાયક સમજી શરીરને કષ્ટ થવાના ભયથી છોડી દેવામાં આવે છે તે રાજસ ત્યાગ છે અને એવા ત્યાગનું ફળ મળતું જ નથી. હે અર્જુન, આસક્તિ અને ફળનો ત્યાગ કરીને ફરજ રૂપે જે નિયત કર્મો આદરવામાં આવે છે તે ત્યાગ સાત્વિક ત્યાગ મનાયો છે. બુદ્ધિમાન અને સંશય રહિત એવો સાત્વિક ત્યાગી અકુશલ એટલે અહિતકર કર્મોથી દ્વેષ કરતો નથી અને કુશલ એટલે લાભપ્રદ કર્મો પ્રત્યે આસક્ત બનતો નથી. કારણ કે તમામ કર્મો છોડી દેવાનું દેહધારીને માટે શક્ય બનતું નથી. પણ જે કર્મના ફળનો ત્યાગ કરે તે સાચો ત્યાગી કહેવાય છે. કર્મોના ઈષ્ટ, અનિષ્ટ અને મિશ્ર એવા ત્રણ પ્રકારના ફળ છે. કામના રાખનારા મનુષ્યોને તે બીજા જન્મમાં મળે છે, પણ ફળનો ત્યાગ કરી કર્મ કરનારા સંન્યાસીઓને તે કદી પ્રાપ્ત થતું નથી. સાંખ્યશાસ્ત્રમાં બધા કર્મોને સફળ બનાવનારા નીચેના પાંચ કારણો જણાવ્યા છે તે હે મહાબાહુ, મારી પાસેથી સમજી લે. કર્તા, દેશ અને કાળ વિધવિધ સાધનો, અનેકવિધ જુદી જુદી ક્રિયાઓ અને પાંચમું પ્રારબ્ધ. મનુષ્ય મનથી, વચનથી કે શરીરથી જે કંઈ સારા નરસા કર્મો કરે છે તેમાં ઉપરના પાંચ કારણભૂત હોય છે. જ્યારે હકીકત આવી છે ત્યારે જે મનુષ્ય અશુદ્ધ બુદ્ધિને કારણે કર્મોના કર્તા તરીકે પોતાને એકલાને જ માને છે તે દુર્મતિને કંઈ સમજણ જ નથી. કર્મો કરવા છતાં હું કર્તા છું એવો અહંભાવ જેનામાં નથી અને ફળની લાલસાથી જેની બુદ્ધિ લેપાતી નથી તે આ બધા મનુષ્યોને મારી નાખે તો પણ ખરી રીતે મારતો નથી કે કર્મના ફળથી બંધાતો નથી. જાણનાર, જાણવાની વસ્તુ અને જ્ઞાન આ ત્રણ કર્મની ઉત્પત્તિ થવામાં પ્રેરણાદાયક છે અને કર્તા, કારણ અને ક્રિયા આ ત્રણે તેના અંગ છે. સાંખ્યશાસ્ત્રમાં જ્ઞાન, કર્મ અને કર્તા સત્વ, રજસ અને તમસ એ ત્રણ ગુણોના ભેદ પ્રમાણે ત્રણ ત્રણ પ્રકારના કહેલા છે. તે જેવા ને તેવા તું સાંભળ. જુદા માલુમ પડતા સર્વભૂતોમાં જે જ્ઞાન વડે મનુષ્ય એક જ રૂપે રહેલા અવિનાશી તત્વને જોઈ શકે છે તે જ્ઞાનને તું સાત્વિક જાણ. મનુષ્ય જે જ્ઞાન વડે જુદા જુદા દેખાતા સર્વભૂતોમાં જુદા જુદા અનેક ભાવોને રહેલા જુએ તે જ્ઞાનને તું રાજસ જાણ. જે જ્ઞાન વડે મનુષ્ય તેના સ્વરૂપને સમજ્યા વગર અને કોઈ કારણ વિના એક જ કાર્યમાં તે જ સર્વસ્વ હોય એમ પૂરેપૂરી રીતે આસક્ત થઈ જાય છે તે અલ્પ જ્ઞાનને તામસ જ્ઞાન કહેવામાં આવે. રાગ દ્વેષ રાખ્યા વિના અને આસક્તિ વિના મનુષ્ય ફરજ તરીકે નક્કી કરેલું કાર્ય કોઈ પણ જાતની ફળની ઈચ્છા વિના કરે તેને સાત્વિક કર્મ કહેવામાં આવે છે. પરંતુ ફળની અપેક્ષા રાખનારો મનુષ્ય કર્મનો કર્તા હું છું એવા અભિમાન સાથે ભારે જહેમત ઉઠાવીને કરે તે કર્મને રાજસ કર્મ કહેવાય છે. મોહવશ થઈને પોતાની શક્તિનો, વસ્તુઓના બગાડનો, હિંસાનો કે પરિણામનો વિચાર કર્યા વિના જે કર્મનો આરંભ કરે છે તે કર્મને તામસ કર્મ કહેવામાં આવે છે. જે મનુષ્ય કાર્ય સિદ્ધ થશે કે ન થશે તે અંગે હર્ષ કે શોકની લાગણી વિનાનો બની આસક્તિ રાખ્યા વગર અને અહંભાવ રાખ્યા વિના ધીરજ અને હોંશથી કાર્ય કરે છે તેને સાત્વિક કર્તા કહેવામાં આવે છે. જે કર્મ કરનાર કર્મના ફળની અપેક્ષા રાખે, આસક્તિ રાખે, લોભી અને બીજાઓને દુઃખ આપે, મેલી મુરાદ રાખે તથા હર્ષ અને શોકથી યુક્ત બને તે કર્તાને રાજસ કર્તા કહેવાય છે. કાર્ય કરનાર જે મનુષ્ય ચંચળ બુદ્ધિવાળો, પામર, જકી, સઠ, આળસુ, બીજાના કાર્યનું છેદન કરનાર, દીર્ઘસૂત્રી અને શોક કરનારો છે તેને તામસ કર્તા કહેવામાં આવે છે. હે ધનંજય, ગુણોના કારણે બુદ્ધિ અને ધૃતિના ત્રણ જાતિના ભેદ પડે છે. તે બધું અલગ અલગ હું કહું છું તે તું સાંભળ. હે પાર્થ, જે બુદ્ધિ પ્રવૃત્તિ અને નિવૃત્તિને સમજે છે, કરવા યોગ્ય અને ન કરવા યોગ્ય કામોને છૂટા પાડી શકે છે, ભય અને અભયને સમજે છે અને બંધન અને મુક્તિના ભેદને પીછાને છે, તે બુદ્ધિ સાત્વિક બુદ્ધિ છે. અને હે પાર્થ, ધર્મ અને અધર્મ તથા કરવા યોગ્ય કાર્ય અને ન કરવા યોગ્ય કાર્ય જે બુદ્ધિ વડે ખરેખરા સ્વરૂપમાં સમજી શકાતા નથી તે બુદ્ધિને રાજસી બુદ્ધિ સમજવી. હે પાર્થ, અજ્ઞાન વડે ઢંકાયેલી જે બુદ્ધિ અધર્મને ધર્મ સમજે છે અને તમામ પદાર્થોને ઊંધી રીતે જુએ છે તે બુદ્ધિ તામસી છે. હે પાર્થ, માણસ મન, પ્રાણ અને ઇન્દ્રિયોની ક્રિયાને જે એકનિષ્ઠ ધીરજથી અને ફલત્યાગરૂપ યોગથી ધારણ કરે છે તે ધૃતિ સાત્વિક છે. હે અર્જુન, મનુષ્ય ફળની અપેક્ષા રાખીને જે ધીરજથી ધર્મ, કામ અને અર્થને વાસનાપૂર્વક ધારણ કરે છે તેને રાજસી ધૃતિ કહેવામાં આવે છે. હે પાર્થ, દુર્બુદ્ધિવાળો જીવ જે ધીરજ વડે ઊંઘ, બીક, શોક, ખેદ તથા મદ છોડી શકતો નથી તે ધૃતિ તામસી ધૃતિ કહેવાય છે. હે ભરતશ્રેષ્ઠ, હવે ત્રણ પ્રકારનું સુખ મારી પાસેથી સાંભળ. જે સુખમાં માણસ ટેવને લીધે રચ્યો પચ્યો રહે છે અને દુઃખને પાર કરી જાય છે, આત્મજ્ઞાનની પ્રસન્નતામાંથી ઉપજેલું એટલે આધ્યાત્મિક સુખ જે પ્રારંભમાં ઝેર જેવું કડવું લાગે છે પણ પરિણામે અમૃત સમાન મીઠું બને છે તે સુખ સાત્વિક સુખ છે. જે સુખ વિષયો અને ઇન્દ્રિયોના સંભોગથી ઉત્પન્ન થાય છે એટલે આદિ ભૌતિક છે અને પ્રારંભમાં અમૃત જેવું મીઠું લાગે છે પણ પરિણામે કડવું ઝેર બની જાય છે તેને રાજસુખ કહેલું છે. જે સુખ નિદ્રા, આળસ અને પ્રમાદથી ઉત્પન્ન થાય છે તેમજ આરંભમાં અને પરિણામમાં પણ આત્માને મોહમાં જકડે છે તે સુખને તામસ સુખ કહ્યું છે. પૃથ્વી પર, આકાશમાં અથવા દેવલોકમાં એવો કોઈ જીવ નથી કે જે પ્રકૃતિથી ઉત્પન્ન થતા આ ત્રણ ગુણથી મુક્ત હોય. હે પરંતપ, વ્યક્તિના સ્વાભાવિક પ્રકટ થતા ગુણોના આધારે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર એવા ચારે વર્ણોના કર્મો પૃથક પૃથક વહેંચેલા છે. તપ, પવિત્રતા, ક્ષમા, મનોનિગ્રહ, ઇન્દ્રિયોનું દમન, જ્ઞાન, સરળતા, આસ્તિકપણું અને અનુભવ એ કર્મો બ્રાહ્મણોના સ્વાભાવિક કર્મો છે. ક્ષત્રિયોના સ્વાભાવિક કર્મો શૌર્ય, તેજ, યુદ્ધમાંથી પાછી પાની ન કરવી, તે ધૈર્ય, ચાતુરી, દાન અને ઈશ્વર ભાવ સત્તા છે. ખેતી, ગાયોનું પાલન અને વેપાર ઉદ્યોગ એ વૈશ્યોના સ્વાભાવિક કર્મો છે અને શૂદ્રોનું સ્વાભાવિક કર્મ સેવા ચાકરી છે. પોતાના સ્વાભાવિક કર્મો કરવામાં રચ્યો પચ્યો રહેતો માનવી પરમ ગતિને પામે છે. સ્વકર્મમાં તત્પર જીવ કેવી રીતે સિદ્ધિ મેળવે છે તે તું સાંભળ. જેમાંથી પ્રાણીઓની પ્રવૃત્તિ થાય છે અને જેનાથી આ સમગ્ર વિશ્વ વિસ્તર્યું છે અને વ્યાપી રહ્યું છે તે પરમાત્માનું પોતાના સ્વાભાવિક કર્મો વડે પૂજન કરીને મનુષ્ય હૃદયની શુદ્ધિરૂપ મોક્ષ સિદ્ધિને પામે છે. પોતાનો ધર્મ ગુણરહિત કે દોષયુક્ત લાગતો હોય અને બીજાનો ધર્મ આચરવો સહેલો લાગતો હોય તો પણ માણસને માટે પોતાનો ધર્મ હિતકારક છે. સ્વભાવ અનુસાર નક્કી થયેલું કર્મ કરનાર મનુષ્ય પાપી બનતો નથી. માટે હે કુંતીપુત્ર, પોતાને સ્વાભાવિક એવું કૃત્ય દોષવાળું લાગે તો પણ તેનો ત્યાગ કરવો ન જોઈએ, કારણ કે અગ્નિને જેમ ધુમાડાનો દોષ લાગેલો હોય છે તેમ તમામ કર્મોની સાથે કોઈને કોઈ દોષ તો ચોટેલો હોય જ છે. પરમાર્થ ભાવે કામના રહિત કર્મો કરનાર મનુષ્યની બુદ્ધિ આસક્તિ રહિત બની હોય છે, તેમજ મન અને ઇન્દ્રિયોને તેણે જીત્યા હોય છે તથા તે કોઈ પણ જાતની સ્પૃહા રાખતો નથી. તેથી તે કર્મના બંધનોમાંથી છૂટવારૂપ પરમ સિદ્ધિને પામે છે. હે કૌંતેય, એવી રીતે જેણે સિદ્ધિ મેળવી છે તે મનુષ્ય બ્રહ્મને કેવી રીતે પામે છે તે સંક્ષેપમાં જ મારી પાસેથી સાંભળ. જે જ્ઞાનની પરમ અવધિ છે તેવો પવિત્ર બુદ્ધિવાળો યોગી મક્કમતાપૂર્વક પોતાને નિયમનમાં લઈને શબ્દ, સ્પર્શ વગેરે વિષયોને તેમ જ રાગદ્વેષને છોડીને અલ્પાહાર તથા એકાંતવાસ દ્વારા શરીર, મન અને વાણીને વશ કરીને નિત્ય ધ્યાન પરાયણ રહી સંસાર પર ઉદાસીનતા સેવી તાકાત, અહમભાવ, અભિમાન, કામના, ક્રોધ અને કાંઈ લેવાની વૃત્તિનો ત્યાગ કરીને મમતા વિનાનો બની શાંતિ ધારણ કરે છે. તેથી તે બ્રહ્મભાવને પ્રાપ્ત થવા યોગ્ય બને છે. બ્રહ્મભાવને પામીને પ્રસન્નચિત્ત બનેલ મનુષ્ય કોઈ પણ વાતનો શોક કરતો નથી, કશી આકાંક્ષા રાખતો નથી, પ્રાણી માત્ર પ્રત્યે સમભાવ રાખે છે અને એ રીતે તે મારી પરમ ભક્તિ પામે છે. તે માણસ હું કેવડો છું અને કોણ છું એ હકીકત મારી ભક્તિ દ્વારા બરાબર રીતે જાણે છે અને એ રીતે મને મારા સાચા સ્વરૂપને જોઈ શકવાથી મારામાં સમાઈ જાય છે. આમ મારો જ આશ્રય લઈને સર્વકર્મો સદા કરતો હોવા છતાં હું તેના પર પ્રસન્ન હોવાથી વિનાશ નહીં પામે એવા કાયમી પદને પામે છે. તારા સર્વ કર્મો મનથી મને અર્પણ કરીને મારા સ્વરૂપમાં સમાઈ જઈને બુદ્ધિયોગનો આધાર લઈ હંમેશા મારામાં ચિત્ત પરોવનારો બન. મારામાં ચિત્ત પરોવનારો તું તારા સર્વ સંકટો મારી કૃપાથી વટાવી જઈશ. પણ જો અભિમાનને વશ થઈને તું મારી વાત નહીં સાંભળે તો તારો નાશ થશે. અભિમાની બનીને તું એમ માને છે કે હું નહીં લડું, પણ તારો એ નિશ્ચય ટકવાનો નથી, કારણ કે પ્રકૃતિ સ્વભાવ જ તને તેમાં યોજશે. હે કૌંતેય, મોહને આધીન બનીને તું અત્યારે જે કરવા ઈચ્છતો નથી તે તારા સ્વભાવજન્ય પૂર્વકર્મથી બંધાયેલો હોય તું અવશ બનીને પણ કર્યા વિના રહેવાનો નથી. હે અર્જુન, જાણે યંત્ર પર ચઢેલા હોય તેમ સર્વજીવોને પોતાની માયાથી ફેરવનારો ઈશ્વર તે સર્વજીવોના હૃદયાકાશમાં વાસ કરે છે. હે ભારત, તું પરિપૂર્ણ પ્રેમથી પરમેશ્વરને શરણે જા, તેની કૃપા વડે તને પરમ શાંતિ પ્રાપ્ત થશે ને મુક્તિ જેવું સનાતન સ્થાન પણ મળશે. જે ગુપ્તમાં ગુપ્ત જ્ઞાન છે તે મેં તને કહ્યું. હવે એના પર પૂરેપૂરો વિચાર કરીને તારી ઈચ્છા પ્રમાણે કર. વળી સૌથી વધારે ગુપ્ત એવું મારું છેલ્લું વચન તું સાંભળ. તું મને અત્યંત પ્રિય છે એટલે જ એ હિતકર વાત તને કહું છું. તું મને પ્રિય છે એટલા માટે જ હું તારી આગળ સાચી પ્રતિજ્ઞા લઉં છું કે તું મારામાં તારું મન પોરવ, મારો ભક્ત થા, મારું પૂજન કર અને મને ભાવથી નમસ્કાર કર. જો તું એમ કરશે તો જરૂર મને જ પામશે. સર્વધર્મોનો ત્યાગ કરીને તું મારે એકલાને શરણે આવ. તું ચિંતા કરીશ નહીં, હું તને સર્વ પાપમાંથી મુક્તિ અપાવીશ.
તપ નહીં આચરનાર, ભક્તિ નહીં કરનાર, સાંભળવાની ઈચ્છા નહીં રાખનાર અને મારો દ્વેષ કરનાર એવી કોઈ પણ વ્યક્તિને કદી આ ગુહ્ય વાત કહીશ નહીં. જે મારા ભક્તોને ગીતાનું આ અત્યંત ગુપ્ત જ્ઞાન સંભળાવશે તે મારો પરમ ભક્ત બનશે અને શંકા વગર તે મને જ પામશે, મુક્તિ મેળવશે. અને આ ભૂમિમાં આવા મનુષ્ય કરતાં મને વધારે પ્રિય બીજો કોઈ નહીં થાય, કેમ કે સર્વ મનુષ્યોમાં એનાથી વધારે મારું પ્રિય કરનાર બીજો કોઈ નથી. આપણા આ ધાર્મિક સંવાદનો જે મનુષ્ય અભ્યાસ કરશે તેણે જ્ઞાન યજ્ઞ કરીને મારું યજન કર્યું એમ હું માનીશ. તથા જે મનુષ્ય આમાં શ્રદ્ધા રાખીને તથા દ્વેષ બુદ્ધિ રહિત થઈને માત્ર સાંભળશે તે પણ પાપમાંથી છૂટશે અને જ્યાં પુણ્યશાળીઓ વસે છે તે શુભ લોકને પામશે. હે પાર્થ, મેં કહેલો આ ઉપદેશ તે ધ્યાનપૂર્વક સાંભળ્યો ને? એ સાંભળીને હે ધનંજય, અજ્ઞાનથી ઉત્પન્ન થયેલો તારો સમોહ સાવ નાશ પામ્યો ને? અર્જુન કહે છે, હે અચ્યુત, આપની કૃપા વડે મારો મોહ નાશ પામ્યો છે, સ્વધર્મનું જ્ઞાન થયું છે, આત્મજ્ઞાન લાધ્યું છે, સ્મૃતિ મેળવી છે. હવે હું શંકા માત્રથી પર થઈને ઊભો છું અને આપના કહ્યા પ્રમાણે કરવાને તત્પર છું. સંજય કહે છે, આ પ્રમાણે શ્રી કૃષ્ણ અને મહાત્મા અર્જુન વચ્ચેના આ રૂવાટા ખડા કરે એવો અદ્ભુત સંવાદ મેં સાંભળ્યો. જેમણે મને દિવ્ય દ્રષ્ટિ આપેલી છે એવા વ્યાસ ભગવાનની કૃપાથી આ પરમગુપ્ત યોગ યોગેશ્વર શ્રી કૃષ્ણ જાતે અર્જુનને કહી રહ્યા હતા તે મેં પ્રત્યક્ષ સાંભળ્યો. અને હે રાજન, શ્રી કૃષ્ણ અને અર્જુન વચ્ચે થયેલા પવિત્ર અને અદ્ભુત સંવાદને યાદ કરીને હું વારંવાર હર્ષ અનુભવું છું. અને હે રાજન, શ્રીહરિનું એ અતિ અદ્ભુત સ્વરૂપ સંભારી સંભારીને હું અત્યંત વિસ્મય પામું છું અને ફરી ફરીને હર્ષિત થાઉં છું. જ્યાં આગળ યોગેશ્વર કૃષ્ણ છે અને જ્યાં મહાન બાણાવળી એવો અર્જુન છે ત્યાં લક્ષ્મીનો વાસ થાય છે, વિજય પ્રાપ્ત થાય છે, ઐશ્વર્ય ઉભરાય છે અને દ્રઢ નીત રહે છે એવો મારો મત છે. શ્રીમદ્ ભગવદ્ ગીતા ઉપનિષદમાં બ્રહ્મવિદ્યામાંના યોગશાસ્ત્રમાં શ્રીકૃષ્ણ અર્જુન સંવાદ રૂપે મોક્ષ સંન્યાસ યોગ ચર્ચતો અઢારમો અધ્યાય સમાપ્ત. મિત્રો, હવે આપણે અઢારમા અધ્યાયના પાઠના ફળની કથા સાંભળીશું. અઢારમા અધ્યાયના પાઠનું ફળ mahatmya. શ્રી શંકર ભગવાન પાર્વતીજીને કહે છે કે હે દેવી, ગીતાજીના અઢારમા અધ્યાયનું mahatmya પ્રસન્નતાપૂર્વક સાંભળો. બધી નદીઓમાં ગંગા મૈયા, ગાયોમાં કામધેનુ અને ઋષિઓમાં નારદજી શ્રેષ્ઠ છે, તેમ ગીતાજીના સર્વ અધ્યાયોમાં અઢારમો અધ્યાય શ્રેષ્ઠ છે. એક સમયે સ્વર્ગના રાજા ઇન્દ્ર સુમેરુ પર્વત પર સભા કરીને બેઠા હતા. અપ્સરાઓ નૃત્ય કરી રહી હતી. એવામાં ત્યાં વિષ્ણુ ભગવાનનો સેવક એક તેજસ્વી વ્યક્તિને લઈને આવ્યો અને ઇન્દ્રને કહ્યું, તું ઇન્દ્રાસન પરથી ઉઠી જા અને આ પુણ્યશાળી વ્યક્તિને બેસવા દે.
ઇન્દ્ર આવનાર વ્યક્તિનું તેજ સહન ન કરી શક્યો એટલે ઇન્દ્રાસન પરથી ઉઠી ગયો. રાજાએ પોતાના ગુરુ બૃહસ્પતિજીને પૂછ્યું કે આ વ્યક્તિએ એવું કયું પુણ્ય કર્યું છે કે જેને લીધે એને ઇન્દ્રાસનનો અધિકાર પ્રાપ્ત થયો? બૃહસ્પતિજીએ ઇન્દ્રને કહ્યું, એ વ્યક્તિએ ગીતાજીના અઢારમા અધ્યાયનો નિયમિત પાઠ કર્યો હોવાથી એને આ અધિકાર પ્રાપ્ત થયો છે. પેલી પુણ્યશાળી વ્યક્તિ કેટલોક સમય ઇન્દ્રપુરીનું સુખ ભોગવી આખરે વૈકુંઠ લોકને પામી. હે પાર્વતીજી, ગીતાજીના અઢારમા અધ્યાયનું આવું mahatmya છે. કલિયુગમાં ગંગા, ગીતા અને ગાયત્રી એ ત્રણ મુક્તિને અપાવનારા છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ગીતાજીના અઢારમા અધ્યાયનો ગુજરાતી અનુવાદ અને અઢારમા અધ્યાયના પાઠના ફળની કથા સાંભળી. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર તથા અમારી ચેનલ જો તમે પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સર્વે ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ.